રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજ તારીખ થઈ ગઈ 29 ને આપણે ઘણા સમયથી આ વિડીયો બીડીયો બનાવ્યો નથી. એનું કારણ છે સદરી, સદરી નહીં, શરદી, ઉધરસ ને તાવ. તાવ તો એક જ દી આવ્યો હતો, પણ ઉધરસ ને શરદી બહુ થઈ ગઈ ને ગળું આખું બેસી ગયું હતું, એટલે બહુ અવાજ હરખો આવતો નતો, એટલે વિડીયો બંધ હતા. અને 28 નહીં, 29 તારીખ રાતે, કાલ રાતે જોરદાર વરસાદ આવી ગયો મારે. જો
28 તારીખ રાતે, 29 આવી.
12 વાગે એટલે તારીખ બદલી જાય ને, 12 વાગે તારીખ.
28 તારીખની રાત કહેવાય.
હા તે ભાઈ, 28 તારીખની રાત અને લગભગ 1:30, 2:30 વાગે વરસાદ ચાલુ થયો હતો. ત્યાં જ 29 તારીખ સવારે 7:30, 7:45 વાગ્યા સુધી વહ્યો. 3.5 ઇંચ જેવો વરસાદ હે. પોપટ પાણી નીકળી ગયા રાતે, બહુ આવ્યો વરસાદ. અને હજી આગાહી છે, શું થાય આજનો દિવસની. વાતાવરણ બધું આમ જો વાદળછાયું હે. સવારનું વરસાદ હતો સવારે 8:30, 8:30 નહીં, 7:30, 7:45 વાગ્યા સુધી. અટાણે બંધ થઈ ગયો હે. અને આપણી મગફળી આજ થઈ ગઈ છે 103 દિવસની. એટલે જરાક નુકસાની તો આવી છે, કારણ કે વરસાદ જરાક વધી જાય. જાજી કાસી નથી, 15-20% જ કાસી છે, બધા ડેડવા માંડ્યા પાકવા.
એમ ને?
એટલે હવે ફૂંગી આવી અને આગલો ડેડવો તૂટી જાય હવે આ વરસાદના પાણીમાં. અને આ બાજુ દિનેશભાઈને 39 નંબર માંડવી છે, એની હજી પાયડી નથી. આ વરસાદની આગાહી હતી ને, એટલે એની પાયડી નહીં, 95 દિવસે એની પાણી પાઈ દીધું કે જો કે હૂક પડી જાય ને તો પાછો મેં આવી જાય તો ઉગી જાય, એટલે એની પાઈ દીધું ને હવે પાછો વરસાદ આવ્યો. હવે શું થાય એનું કંઈ નક્કી નહીં.
ભૂકો.
ભૂકો થાય તો ભલે. લગભગ નુકસાની તો આવી જાય, કારણ કે આ વરસાદ વધારે જ છે જરાક.
ગજા કરતા.
ગજા કરતા.
ઓગણસાળી ના.
તો એવું બધું હે, વિડીયોમાં જોયા રહેજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો.
લાઈટ તો વહી ગઈ.
લાઇટ તો વહી ગઈ હે. અને આપણે બધું કામ કરી લીધું. જો આમાં બધા દવાના ડોઝ મારી લીધા કમ્પ્લીટ, હમણાં 7-8 દી જ કર્યું. અને વરલાવાડીમાં બે પાણી, એમાં દવાનો ડોઝ, ચોખાવાડીમાં એક પાણી, એમાં દવાનો ડોઝ મારી લીધો. એક આપણે ખારાવાડી બાકી છે, એમાં હવે પગ જલું થાય ને તો એક દવાનો છેલ્લો રાઉન્ડ મારવાનો બાકી છે. બાકી બધું બધું કામ કમ્પ્લીટ કરી લીધું.
મેં ગાજી વળાવતો.
બહુ હરખું હજી બોલાતું નથી, પણ હલવી લેજો. પોરો જડી ગયો નહીં?
પોરો નામ એવો.
હા, નકા વાંથી પાણી પૂરું કરીને વાહ, વાંથી પાણી પૂરું કરીને વાહ.
નામે ફાયદો થઈ ગયો બધાને.
નામી ફાયદો થઈ ગયો. બે પીસા ભેગા નતા, એક લાઇટ ના રહી ને પાછું વાહ લગ સુકાતું આવે ને.
એક પાણી, એક પાણીનો ફાયદો થયો.
અને બીજો
બીજો હાથિયા મેં થયો ને આવશે, મેં બહુ થાય.
એવું હોય, હાથીઓ એમ કે કોલ થઈ ગયો, પણ આ વધારે કોલ થઈ ગયો જરાક.
હા, એ આ કોલ ને માથે કોલ.
કઈ એમ કહેતા હોય કે હાથીઓ કોલ થઈ જાય તો આવતું વરસ ઠાવકું થાય.
બે બે ફાયદા અને ત્રીજો પાણી બસ્યા અને ચોથો જેને પાણી નતા એને મેં થયો ને એ ફાયદો.
હા, એ થઈ જાય. એને આપણે તો જો કે પાણી ઘણું હતું, પણ આમ ઘણા વિસ્તારમાં શરૂઆતથી મેં ટૂંકમાં માપી માપી જતો તર ભરાણા નતા, એ હવે પાણી થઈ જાય. એ એક મોટામાં મોટો ફાયદો થાય. અને આપણે તો પાણી ટૂંકમાં હતા એમને એમ રહે આખે આખા ને.
પાણી રહી ગયા હો.
શિયાળામાં ગમે એવા દુબાકા ના મારી ખૂટ.
માંડવી બહુ બગડીએ તો નહીં બગડીએ, બહુ નહીં બગડે ટૂંકમાં.
હું માંડવી બગડી, પાણી નહીં બગડે, પાણી રહી જાય.
ના, નોરતા મેં થાય તો બહુ ના બગડે.
ના બગડે નહીં, તૂટે.
બાકી નોરતા પછી મેં થયો ને તો ખૂબી થવા છે.
કે નોરતા તો બે દીને નોરતા રહ્યા.
હા, બે એમાં ફાયદો થાય પછી એ પછી થયો ને.
એ તો નક્કી નમરામાં થાય તો થાય. હવે જી થાય, આપણે જી મહેનત કરવા નથી કરી લીધી. હા, હવે હે ને હાથ જાલીને બેસી જવાનું 15-20 દી
હવે 12-13 દી, 15-20 દી
એમ.
લૂ પડે ને બહાર નહીં મૂકવાની.
મિત્રો, આપણે હે ને દવા છાંટવાની ગાડી હતી ને વીખી નાખી. હવે દવા છાંટવાની ખારામાં હે, પણ ત્યાં તો મોટરસાઇકલ હાલે બહુ મોડી, વરાપ જડે ને તો દવા છાંટવાનું મોડું થઈ જાય. ત્યાં હવે આપણે હાથથી છાંટી લેવું. આનું કામ થઈ ગયું પૂરું, એટલે બધું વીખી અને જોતા નહીં તો ગારો કાઢ્યો છે, કેટલો બધો ગારો નીકળી ગયો પંખામાંથી ને આડામાંથી બધું. હવે હરખી ધોઈ અને રણી નાખવાની. દવાનું કામ પૂરું. નામી ટેકો દીધો હવે બહુ હરખી.
એટલે જરાક ધોઈ નાખી, ગારો બારો હરખો કાઢી નાખી. એટલે 99% હવે લગભગ દવામાં નહીં ક્યાંય હાંકવાની થાય. ગુડ મોર્નિંગ, આજ ઉગી ગયો હોય બીજો દિવસ અને કાલ આપણે વ્લોગ પછી બનાવ્યો નહીં, કારણ કે આ ગાડીમાં ખુશી મળતા હતા. સમકાવી દીધી હો પણ હાવ ને.
હા, નવી થઈ ગઈ.
હાવ નવી થઈ ગઈ. હવે એને નવી લેવા નથી ને શું થયું?
હવે જોવાય, બે વારવા દ્યો.
મૂક્યા હતા શોરૂમ, પણ મગજમાં ના બેઠી, કઈ લેવી નહીં. બધું કાઢી નાખ્યું. જો આ એન્જિનમાં ડાટો લાગી ગયો પાછો. એક સાયલેન્સર તૂટી ગયું, બાકી રેડી છે. ઘહી ગુહી ના ચમકાવી દીધી રીંગુ બીંગુ. અહીંયા ગોખો થઈ ગયો જો અહીંયા. અહીંથી હવા નીકળે, હેઠે ગોખો થઈ ગયો. બાકી કમ્પ્લીટ છે. નવી લેવાની હતી પણ હવે લગભગ નહીં લેવાની થાય, કારણ કે બસ ત્રણ ગાડીઓને રાખવી ગયા ને.
હા, એ જગ્યા જોવી છે.
હા, પછી એક ગાડી પીડી પીડી બગડે.
હા.
એટલે હવે આને છે ને અવારકું અવારકું હાંકી લઈ હવે અવાર.
હા, હું કરાવું છું વેલ્ડિંગ ત્યાં મૂકી.
ક્યાં?
હા.
એ હવે પાણામાં ભટકું હતું ને, મારા ગુંડા થઈ ગયા ને આ બધું મળી ગયું હતું.
હા, હવામાં થઈ ગયા.
એ તો રહી ગઈ, મને મતલબ ગાડી ગઈ.
ત્યાં આમ નખમાં.
પણ એ ઓલો હળી ગયો, અહીં વેલ્ડિંગ મારવું જોઈએ.
કાઢવું ને એને.
આમ જીકમાં તૂટી જાય એમ છે, છે નહીં.
એમ નહીં.
આ આમ બધું રેડી છે, પણ આ બધી ફ્રેમ હાવ હળી ગઈ હવે હે ને.
પાછું વેલ્ડિંગ કરવું જોઈએ ને આ કાઢી.
અહીં ટાંકો મારી દેવાય વેલ્ડિંગનો, કંઈ ના કરાય. સગ ના રહે.
અહીંથી નહીં તો મિની કોથી.
તો એને હાંકો ને, શું વાંધો છે એમને માલે તમે.
બ્રેક મારશે તો ત્યાં જઈ પડશે હેઠ. આ ખીડી જાય મન.
ના ખીડે.
જો ને.
હા, એ તો નોખું જ લાગે.
લાઈટ ક્યાંક છે નથી.
જાજો જ હમું થાય તો ભલે, નાખે પછી.
ફોન નહીં આવે.
હવે છે ને આપણે આને જ સર્વિસ કરવાની છે. હા, હાવ ગારાવાળી ભરી દીધી. અને વરસાદ તો કાલ રાતે આવ્યો આવ્યો, પાછો આવ્યો નથી. હવે ના આવે તો કાંઈ જરૂર નથી. હે, એ તો પૂરો ગોખા જ થઈ ગયા. એટલે કાલ 3:30 જતો વરસાદ, પાછો નથી આવ્યો. અને હવે પવન જ બદલી ગયો, આમથી આવે હબાવનો.
વાદળછાયું વાતાવરણ છે, કંઈ નક્કી નથી હજી, કદાચ એકાદો રાઉન્ડ આવવો હોય તો આવે. ને આજ છે અમારે કુળદેવી માતાજીના હવન 8મે નોરતે, એટલે બાપુ જાય અહીંયા અને મારો કંઈ નક્કી ન મળે, જવું હોય તો જાઉં, ન નહીં જાઉં, એવું બધું હે. હાલો, રૂંઢાના 4:30 થઈ ગયા અને આજ આપણે આ ગાડીમાં કામ કર્યું. બહુ ગારો સોટી ગયો હતો, બધો બપોરે ઉખડી મસ્ત મજાની ધોઈ નાખીએ. અને હવે આપણે થોડીક માંડવી ઉપાડી લીલી બાફવી છે, ઓરા કરવાના છે, કારણ કે હવે છે ને થોડાક દી ખાવાની મજા આવી, પછી હાવ પાકી જાય ને એટલે બહુ મજા ના આવે. એટલે સેજ કાચી હોય ને એટલે એને બાફલ ખાવાની ટૂંકમાં મજા અલગ જ આવે કંઈક તાજે તાજી. પછી હાવ પાકી જાય ને એટલે મજા ના આવે, પછી ઘઈટી થઈ જાય કહીએ ને. તો હવે છે ને આ ગારો તો છે, આમાં ક્યાંક એકાદું બે ઝાડવું ઉપાડ લઉં, બસ તમને બતાવું કેવાક છે ડેડવા. ઈ હૈડાય હશે ને હજી હળીએ ઘણા. હવે જો વરસાદ આવીએ ને તો વધારે હળીએ ને અટાણે હળ તો છે જ. ઉપાડું પછી બતાવું તમને. જો આવી કંઈક બેઠક છે. આજ લગભગ 104 કે 5 દિવસ થયા છે આ મગફળીને. અને આપણે ત્રીજું પાણી વારવું હતું બે દીમાં જ, ત્યાં વરસાદ આવી ગયો એટલે એક પાણી બચી ગયું અને એક પાણીનો વધારો થઈ ગયો. એ વાવીમાંથી ખાલી થયા હતા ને, એટલે હજી વાંધો નથી. હવે જો વરસાદ આવીએ ને તો આપણે બહુ નુકસાની આવીએ. નુકસાની એટલે આ ઉગે તો નહીં, પણ તૂટે આગલા ડેડવા જે હોય ને બધા. બાકી 39 નંબર ને ગિરનાર ને ઘણાને ટૂંકમાં પાથરા પલળી ગયા ને ઘણા કાઢી ગયા હે, વેલી પાડી ગયા હતા ઈ. ઘણાને ઊભી હશે હજી વરસાદના લીધે, એટલે ઊભી એમાંય નુકસાની છે ને પાડી લીધી એમાંય નુકસાની છે. ઊભી એમાં કદાચ મને એમ છે વધારે આવીએ. 39 નંબર આ દિનેશભાઈને ઊભી છે એટલે ઉગવા માંડી હવે. એને આજે આખો ને 4 દિવસ એને થઈ ગયા. આ બે ઝાડવા આપણે ઉપાડ્યા છે. આવી કંઈક છે બેઠક. બહુ પળો નથી કર્યો કારણ કે ગારો છે, આપણે ઘરની બાજુમાંથી જ ઉપાડી લીધા. એ તો નામી છે, હવે કેટલું હાથમાં આવે એ એના હાથમાં છે, કેટલું લેવા દેવું ને કેટલું જટી લેવું ને ઈ. અટાણે તો બધું નામી છે. હાલો, આપણે ગરમા ગરમ માંડવીના ઓરા કહેવાય, શું કહેવાય?
હા, ઓરા.
કેમ આવ્યો કલર? જરાક જરાક વધારે સડી ગઈ.
હળદર નથી?
હા, હળદર નાખી હતી.
હા, હા.
હવે આ પાચન તંત્ર શું કહે, પાચન કાંઈ ઘા થઈ જાય હળદર હોય ને તો. આમ કંઈ સ્વાદ ના આવે બીમાં તો.
કલર પીળો થઈ જાય.
કલર પીળો થઈ જાય જરાક, મજા આવે હળદર વાળી હોય તો. મીઠું હરખું સડ્યું નતું, પાસે વળી મીઠું નાખીને મોઢિયા કર્યા નતા, તો વળી મીઠાની મુઠ્ઠી એક નાખી, એમાં જરાક વધારે બફાઈ ગઈ. હા, હવે સાઈડ અહીંયા મીઠું. ફટાફટ ખાઈ લે ગરમા ગરમ. વિડીયોને કરી નાખે પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
પાણી કાઢ નાખ.
ભલે ને ભાઈ, ઠરી ગયા નકર.
બહુ બગડી જાય.